સુરતમાં ફરી એકવાર મેટ્રોના નિર્માણ દરમિયાન બેદરકારી સામે આવી છે. અહીં નાના વરાછા વિસ્તારમાં એક વિશાળ હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થઈ અને તે પણ રહેણાંક વિસ્તારમાં એક મકાન પર. જોકે સદનસીબે જાનહાનિ થઈ નથી, પરંતુ મેટ્રોના નિર્માણમાં કેવા પ્રકારની કામગીરી થઈ રહી છે તેની પોલ ખુલી ગઈ છે. માત્ર એક જ મહિનામાં મેટ્રોના નિર્માણમાં આવી બે બે બેદરકારી અને પોલમપોલ સામે આવી ચૂકી છે.
આ દ્રશ્યો છે સુરતના. ગુજરાતમાં તો હવે આવું કાયમી થવા લાગ્યું છે. અમદાવાદમાં આ જ રીતે શેલાનો બ્રિજ તૂટી પડે, પાલનપુરમાં પણ આ જ રીતે પુલનો ગડર તૂટી પડે. બ્રિજ કે પુલ પણ આ જ રીતે તૂટે છે અને રસ્તાઓમાં પણ આ જ રીતે ગાબડા પડે છે. ગુજરાતમાં આ બધું હવે કાયમી થવા લાગ્યું છે. લાગે છે કે ગુજરાતની પ્રજાના સમસ્યાઓ અને ઘટનાઓ કોઠે પડી ગઈ છે. જો એક મહિના સુધી કોઈ બ્રિજ ન તૂટે, કોઈ સ્ટ્રક્ચર ધરાશય ન થાય, રોડ પર ગાબડા ન પડે, તો જ પ્રજાને નવાઈ લાગે કે હા, આ મહિનામાં કંઈક ભાંગ્યું તૂટ્યું નથી. પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી એવા એક પણ મહિના બાકી રહ્યા નથી કે ગુજરાતના પ્રજાને ધારણા ખોટી ઠરે. બ્રિજ તૂટવા, પુલ તૂટવા, રોડ રસ્તામાં મસ્ત મોટા ગાબડા પડવા, આ બધું હવે સામાન્ય છે. સુરતમાં થોડા દિવસો પહેલા જે રીતે મેટ્રોના બ્રિજનો સ્પાન બેસી ગયો હતો, ત્યારે હવે એક જ મહિનામાં આવી એક ઘટનાનું પુનરાવર્તન જોવા મળ્યું. હવે તો હાઇડ્રોલિક ક્રેન પણ તૂટવા લાગી છે અને તે પણ રહેણાંક વિસ્તારમાં મકાનો ઉપર.
Surat શહેરમાં મેટ્રોની કામગીરી દરમિયાન અવારનવાર બેદરકારી સામે આવી રહી છે, ત્યારે આપણે નાના વરાછા ખાતેના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે મેટ્રોની કામગીરી દરમિયાન મોટી ક્રેન સાથેની મેટ્રોનું જે સ્પાન જે છે તે પણ નીચે પડી ગયું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જોઈ શકાય છે, મેટ્રોના અધિકારી સહિત Surat ફાયર વિભાગનું તંત્ર હવે દોડતું થયું છે.
નાના વરાછાના ચીકુવાડી ખાતે મેટ્રોની કામગીરી દરમિયાન એક મહાકાય હાઇડ્રોલિક ક્રેન અચાનક મકાન પર તૂટી પડતા નાસભાગ મચી ગઈ. જે મકાન પર ક્રેન તૂટી પડી છે તે મકાનને ભારે નુકસાન થયું છે. જ્યારે આ ક્રેન તૂટી પડી ત્યારે આસપાસમાં અનેક લોકો હાજર હતા અને તેમણે પોતાનો જીવ બચાવવા માટે દોટ મૂકી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કામગીરી કરનારી કંપનીની બેદરકારી છતી થઈ છે. જ્યારે દુર્ઘટના અંગે અધિકારીને પૂછવામાં આવ્યું તો તેઓ જવાબ આપવામાં ગલ્લા તલ્લા કરવા લાગ્યા અને ગોળ ગોળ જવાબ આપીને છટકી જવાના પ્રયાસમાં લાગી ગયા.
घटना तो हुई है, सामने है सबके।
नहीं, लेकिन इस वारदात को लेके आपको क्या कहना है? कहीं गलती किसकी है, चूक किसकी है?
अभी हम रेक्टिफिकेशन करेंगे, रेक्टिफिकेशन करेंगे, आइडेंटिफाई करेंगे, तब बताएंगे
किसको आइडेंटिफाई करो?
घटना को।
आइडेंटिफाई करोगे तो मतलब क्या है, जरा समझाइए। आइडेंटिफाई करोगे इसका मतलब क्या होगा?
मैं मैं पहले सारा चीज़ को जायजा, जायजा साइट का जायजा करूंगा, तब बताऊंगा।
गल, गलती किसकी है? लेबर काम पे लगे थे वो तो पता होगा। इस पूरे काम में कितने लेबर्स काम में लगे हुए थे,
लेबर लेबर है, जितने रिक्वायर्ड थे है, लगे हुए लेबर, जितने रिक्वायर्ड लेबर्स है वो लगे हुए हैं।
कितने लेबर्स थे, कितने नहीं बताया आपको?
कितने तीस चालीस लेबर होते हैं कम से कम।
तीस या चालीस, तीस या चालीस,
अब ये मुझे देखना पड़ेगा, मेरे पास बहुत सारी साइट है थोड़ा।
इसका मतलब आपको कुछ।
હજુ તો સુરતમાં થોડા દિવસો પહેલા જ મેટ્રોના બ્રિજનો સ્પાન તૂટી પડવાની ઘટના બની, તેવામાં ફરી એક નવી દુર્ઘટના સામે આવી છે, જે અનેક સવાલો ઊભા કરે છે.
આ બ્રિજનું કામ ગુજરાત મેટ્રો રેલ કંપની દ્વારા નિર્માણાધીન થઈ રહ્યું છે. આ વિસ્તારમાં થોડા દિવસ પહેલાં પણ એક ઘટના બની હતી, ત્યારે પણ Surat મહાનગરપાલિકા દ્વારા ગંભીર નોંધ લીધીને તાકીદ કરવામાં હતી, આવી ઘટના વારંવાર ન બને. ફરીવાર આ ઘટના બની છે ત્યારે Surat મહાનગરપાલિકા દ્વારા ગુજરાત મેટ્રો રેલ કંપનીને જાણ પણ કરાય છે કે આ ઘટના ન બને, કાયદેસર જેની પણ પગલાં ભરવા તમે ભરો ને આવી ઘટના ન બને તેની તકેદારી રાખો. તે માટે Surat મહાનગરપાલિકા દ્વારા ગંભીર નોંધ સાથે તેમના અધિકારને જાણ કરવામાં આવી છે.
અગાઉ પણ
અવારનવાર ઘટના બનતી હોય છે. આના પહેલાં પણ સ્પાન તૂટવાની ઘટના બની હતી. એ સમયે પણ મોટા ઉપાડે કહેતા હતા કે અમે તપાસ કરીશું, તપાસ કરીશું. મેટ્રો દ્વારા પણ જે તે કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે. એ સમયે મેટ્રો દ્વારા પણ એવા નિવેદનો અપાયા હતા એમના અધિકારીઓ દ્વારા કે ભાઈ, અમે જે તે કોન્ટ્રાક્ટરને શોકોઝ આપેલી છે અને શોકોઝ બાદ જે કાંઈ ખુલાસાઓ આવશે એ પ્રમાણે અમે તપાસ કરીશું અને એના ઉપર કાર્યવાહી કરીશું. શોકોઝ આપ્યાનો લગભગ એક મહિનો થઈ ગયો, શું કાર્યવાહી કરી? કાર્યનામ કાર્યવાહીના નામે ઝીરો, કોઈ એક્શન નથી લેવાયા. આના ઉપરથી સાબિત થાય છે કે જે તે કોન્ટ્રાક્ટર ઉપર શાસકોના હજારો હાથ છે. એટલે મન ફાવે એમ તમે કામ કરો, ઘટના બને, દુર્ઘટના બને, કોઈનાથી કાંઈ થવાનું નથી.
આ દુર્ઘટના બની ત્યારે અસરગ્રસ્ત મકાન બંધ હોવાથી જાનમાલનું નુકસાન ટળ્યું છે. અહીં રહેતા સભ્યો બહાર હતા. આટલી ગંભીર ઘટના બાદ પણ શાસકો કે મેટ્રોવાળાની આંખો ખુલી નથી. હજુ તો સુરતમાં મેટ્રોનો પ્રોજેક્ટ અડધે પણ પહોંચ્યો નથી ત્યાં આવી ઘટનાઓ ઘટવા લાગી છે. ત્યારે પૂરો થતા થતા તો અને પૂરો થયા બાદ કેટલી ઘટનાઓ ઘટશે તેવો સવાલ થઈ રહ્યો છે. કેટલાય લોકો શિકાર બનશે. આ લોકોને બિલકુલ છાવરવા ન જોઈએ અને શાસકોએ આમના પર એક્શન લેવા જોઈએ. એક્શન લેવડાવશો તો જ Surat શહેરના લોકોને વિશ્વાસ આવશે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં ઘટે. સાહિસ જગતાપ, GSTV.